નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો 10 એપ્રિલ 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો બ્લોક નંબર 7માં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયેલું છે, તમે જોઈ શકો છો. અને ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. મિત્રો, આ ક્વોલિટી પ્રમાણે. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને હરાજીમાં કેવા રહે છે આજના બજાર ભાવ જાણીએ. 1576 રૂપિયાનો ભાવ થયો છે. 1576 રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો માલ છે, 1576 રૂપિયામાં વેચાણ છે. 1576.
રોયલમાં 12 નંબર ને
1526 રૂપિયાના ભાવ થયા છે આ માલના. 1526 રૂપિયાના ભાવ થયા છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, 1526 રૂપિયામાં વેચાણ છે. આમાં અમુક ટકા કોક કસ્તર છે.
એ સાહેબ, એક બાજકો, એક બાજકો.
1451 રૂપિયાના ભાવ થયા છે. 1451 રૂપિયાના ભાવ થયા છે. તમે જો આ માલ 1451માં વેચાણો છે. 1626 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. 1626 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. 1626 રૂપિયાની ક્વોલિટી છે, ધાણીની ક્વોલિટી છે. 1626 રૂપિયાનો ભાવ છે આ માલનો, 1626. 1476 રૂપિયાનો ભાવ છે. 1476 રૂપિયાનો ભાવ થયા છે. ધાણીની ક્વોલિટી છે, આમાં અમુક દાણો ખાખી જોવા મળી રહ્યો છે. 1476 રૂપિયાના ભાવ થયેલા છે આ માલના. 1451 રૂપિયાના ભાવ થયા છે. 1451 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. ધાણાની ક્વોલિટી છે મિત્રો, 1451 રૂપિયામાં આ વેચાણી છે. કલરની વાત કરીએ તો કલરમાં મીડિયમ કલર છે. આની અંદરમાં ખાખી દાણા જોવા મળી રહ્યા છે. 1441 રૂપિયાનો ભાવ છે આ માલના. 1441 રૂપિયાના ભાવ થયેલા છે. તમે જોયો આ ક્વોલિટી ધાણાની ક્વોલિટી છે, આમાં ખાખી કલર જોવા મળી રહ્યો છે.
જગન્નાથ
1401 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. 1401 રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે ને કલરની વાત કરીએ તો કલરમાં મીડિયમ કલર છે મિત્રો. આખી દાણાની અંદરમાં જોવા મળી રહ્યા છે. 1401 રૂપિયામાં આ માલ વેચાણો છે આજનો. 1461 રૂપિયાનો ભાવ થયો છે, 1461. તો ફાઇનલી મિત્રો, આ ટાઈપની આજની બજાર હતી મિત્રો. બજારમાં થોડીક તેજી મંદીની વાત કરી લઈએ તો મિત્રો, જે નીચલી ક્વોલિટી ઈગલ ને ઈગલ પ્લસમાં સેમ બજાર જોવા મળી રહ્યું છે અને કલરવાળા માલમાં થોડુંક બજાર આજે થોડુંક નરમ જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી તમને સારી અને સચોટ લાગી હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.